લાંચ લેતા ઝડપાયો. PCR વેનનો સ્ટાફ વાહન ચાલક પાસેથી લાંચ લેતા ઝડપાયો છે. વેનના ડ્રાઈવર સહિત 4 કર્મીઓ લાંચ લેતા ઝડપાયા. 200ની લાંચ લેતા 3 પોલીસ કર્મી અને જીઆરડી ઝડપાયો. તો વધુ એકવાર લાંચિયા કર્મચારી ઝડપાયા છે. આપને જણાવી દઈએ કે Mehsana ના વિસનગરમાં ACBની ટ્રેપમાં PCR વેનનો સ્ટાફ લાંચ લેતા ઝડપાયો છે. વધુ માહિતી મેળવીએ સંવાદદાતા તેજસ પાસેથી. તેજસ, વિસનગરમાં ACBની ટ્રેપમાં PCR વેનનો સ્ટાફ લાંચ લેતા ઝડપાયો છે, શું અપડેટ?
બિલકુલ વત્સલ, Mehsana વિસનગર ખાતેથી ગાંધીનગર ACB દ્વારા એક ટ્રેપ કરવામાં આવી હતી, જેની અંદર વિસનગર વાલમ રોડ ઉપર PCR વાનનો જે છે સ્ટાફ હાલમાં લાંચ લેતા ઝડપાયો છે. મુખ્ય વાત કરીએ તો વિસનગર વાલમ રોડ ઉપરથી જે વાહન ચાલકો પસાર થતા હતા, જે ઇકો કાર સહિતના જે લોકો પસાર થતા હતા, તેમને ચકાસવાથી લઈને જે છે કાગળિયા હોવા છતાં પણ એન can પ્રકારે ત્યાંથી પસાર થવા દેવા માટે 200 રૂપિયાથી લઈને જે છે તે લાંચ માંગવામાં આવતી હતી. સમગ્ર મામલો જે છે એસીબીના ધ્યાને આવ્યો હતો, ત્યારે ACB દ્વારા જે છે આ વોચ રાખવામાં આવી હતી અને 4 જે છે તે PCR વાનના કર્મીઓને જે છે તે લાંચ લેતા ઝડપી પડાયા હતા. જેમાં મુખ્ય વાત કરીએ તો જો આરોપીની વાત કરીએ તો પ્રકાશ પ્રતાપભાઈ ચૌધરી નામ લોકરક્ષક second mobile Visnagar city police સ્ટેશનનો, સાથે સાથે નાસિર બેગ મિર્ઝા પણ જે છે તે head constable Visnagar city police station અને નિખિલસિંહ ગોબરજી ઠાકોર નામનો વ્યક્તિ જે છે વિસનગર સિટી પોલીસ સ્ટેશનમાં ફરજ બજાવે છે જીઆરડી જવાન તરીકે, એની લાંચ લેતા ઝડપાય છે. અને હાલમાં તો દેવેન કુમાર હાલમાં જે છે તે પકડ બહાર હોવાનું હાલમાં સામે આવ્યું છે. એટલે કહી શકાય કે વિસનગર સિટી પોલીસ સ્ટેશનના જે આ કર્મીઓ દ્વારા પોતાના
બિલકુલ તેજસ, માહિતી બદલ આભાર.